નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર પાટણ રાધનપુરથી મળી રહ્યા છે. પાટણ જિલ્લા રાધનપુર ખાતે આવેલ જલારામ પાર્ટી પ્લોટ ખાતે પાટણ જિલ્લાના ચૂંટાયેલા સંસદ સભ્ય ભરતસિંહ ડાભી દ્વારા રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાનો આભાર દર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંસદ સભ્ય ભરતસિંહ ડાભી, ધારાસભ્ય લવિંગજી સોલંકી, ડોક્ટર દેવજીભાઈ પટેલ, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, તાલુકા ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, અરવિંદભાઈ ગોકલાણી, લક્ષ્મણભાઈ ચૌધરી, ચમનજી ઠાકોર, ફરસુભાઈ ગોકલાણી અને તમામ જે આગેવાનો છે તેઓ ખાસ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસદ સભ્યશ્રીનું તમામ કાર્યકર્તા દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું.
પણ છતાંય હું સવારે સાત વાગે મતગણતરીમાં જઈ બધા મતદાન કેન્દ્રોમાં ફરીને હું કહેતો, બત્રીસ હજારની લીડ થઈ હતી ને ચંદનસિંહભાઈ મને મળ્યા, ભરતસિંહ કાંટે કી ટક્કર છે કે કીધું કોઈ ટક્કર નથી, હું જ જીતવાનો છું. બત્રીસ હજારની લીડ અને છતાંય ડગમગ્યા વગર, અને જે લીડ આવી પછી તો ભારતીય જનતા પાર્ટીનો આખા Gujarat માં છેલ્લી સીટનો વિજય. મિત્રો, આ વિજય એવો હતો કે આગળની લોકસભામાં જે વિજય હતો બે લાખ મતોનો, એ બે લાખ મતોના વિજયના આ વિજયે જોખો પાડી દીધો હતો. કારણ કે બધાને એમ હતું કે હારેલા આપણે આ ચૂંટણી જીત્યા છીએ, અને માટે વિજયનો અનેરો આનંદ હતો. મિત્રો, ખેર ઘણા બધાને મળવાનું થયું હોય જાહેર જીવનમાં, અનેક પ્રકારના કાર્યકર્તાઓ હોય, અનેક પ્રકારના લોકો હોય, અનેક પ્રકારની વાતોના જવાબો આપવાના હોય. ગમત કરું છું, કોઈ મન ઉપર ના લેતા. જી એટલે કે પાંચ વર્ષે દેખોડા. મેં કીધું સરપંચ છું, મેં કીધું આજે હું આવ્યો છું, તમે ચાર જણા જ આવ્યા છો, ગામ તો ઘણું મોટું છે ને મતય બહુ છે, એટલે આપણા બેનું હરખું. મેં કીધું તમે મારા જોડે કામ લઈને આવ્યા, મેં ના કર્યું હોય તો કહો. કે હા સાહેબ, કામ લઈને નહીં આવ્યા તો ચલો તાણે આ વખત નેવું ટકા મત આપજો. કાર્યકર્તા હતા, સંતોષ થયો, બધા વાતોના ખુલાસા કર્યા, કારણ કે હું કામ કરવા માટે એમપી બનું છું. હું આવું ના આવું એ સવાલ નથી, પણ આ વિસ્તારમાં અનેક કાર્યો કર્યા છે. ભારતીય જનતા પાર્ટી વિકાસના ભરેલી પાર્ટીના થકી, તમારા થકી જાહેર જીવનના મૂલ્યો સાચવીના હોદ્દાને ન્યાય આપ્યો છે. કોઈ કહી નહીં શકે કે મેં ખોટામાં ઊભો રહ્યો છું, મેં કોઈ કરપ્શન કર્યું છે. પાટણ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ભવ્ય વિજય થતો રાધનપુર વિધાનસભામાં જે કાર્યકર્તા મિત્રો પ્રજાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ખોબલે ખોબલે મત આપી અને વિજય અપાવ્યો એ બદલ પ્રજાજનોનો, કાર્યકર્તાનો આભાર દર્શનનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો. આખા વિધાનસભામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પાર્ટીના સમર્થકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું અને આ વિસ્તારમાં ગઈ લોકસભામાં પણ રાધનપુરે આડત્રીસ હજારની લીડ આપી હતી અને આ વખતે પણ પોત્રીસ હજાર જેવી લીડ આપી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજયી બનાવ્યો. ધારાસભામાં પણ લવિંગજીભાઈ આ વિસ્તારમાંથી ખૂબ સારી લીડથી જીત્યા હતા અને વિકાસની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીએ કરી અને પ્રજાનો વિશ્વાસ સંપાદન કર્યો.